નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગ આપની પોતાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5ની અંદર CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં તાર્કિક અને બૌદ્ધિક યોગ્યતા કસોટીના 7 નંબરના વિડીયોમાં આપણે શ્રેણીના પૂછાયેલા પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાયેલા પ્રશ્નો, જે આઈએમપી પ્રશ્નો છે એની આજે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, અગાઉની પરીક્ષાની અંદર આ પૂછાયેલા પ્રશ્નો છે. તાર્કિક અને બૌદ્ધિક યોગ્યતા કસોટીના 30 પ્રશ્નો આવે છે. એમાં પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જે શ્રેણીના પૂછાય છે એના પ્રશ્નોની આજે ચર્ચા કરીશું. મિત્રો, આપ નવા હો તો અત્યારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી પરીક્ષા સુધી આ પ્રકારના વિડીયો આપણને સરળતાથી મળી રહે. પ્રથમ પ્રશ્નની શરૂઆત કરીએ મિત્રો. અહીંયા શ્રેણી છે 7, 10, 8, 11, 9 અને 12. પછી શું આવશે? તો અહીંયા આપણે સમજીએ, ઓપ્શન એ છે 7, 10, 12 અને 13. આ 2024ના પેપરની અંદર પરીક્ષાની અંદર પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. સમજીએ આપણે તો 7 પછી 10 છે, 10 પછી પાછા 8 છે, 8 પછી 11 છે, અને 11 પછી પાછા 9 છે, 9 પછી 12. હવે શું આવશે? તો આપણે જ્યારે પણ આ શ્રેણી જોતા હોય ત્યારે તમારે બધી સંખ્યાઓ જોઈ લેવાની. પ્રથમ સંખ્યા સાથે બીજી સંખ્યાનો સંબંધ અથવા તો પ્રથમ સંખ્યા સાથે ત્રીજી સંખ્યા, આ રીતે સંબંધ જોવાનો. તો અહીંયા આપણે જોઈએ તો 7 પછી સીધા ક્રમમાં 8 આવે છે, 8 પછી 9 અને 9 પછી અહીંયા કેટલા આવશે? તો અહીંયા 10 આવવા જોઈએ. અહીંયા સમજીએ તો 10 પછી 11, 11 પછી 12 અને 12 પછી અહીંયા 13 આવે. પણ અહીંયા આપણે જવાબ આ સ્થાન પર લેવાનો છે તો 10 જવાબ આવશે. તો સાચો જવાબ થશે બી 10. મિત્રો, ગાઈડ એપ્લિકેશન આપના માટે ધોરણ 5માં આપ અભ્યાસ કરો છો એ અને એ સિવાયના આપના મિત્રો જે ધોરણ 3થી 10માં અભ્યાસ કરે છે બધા જ માટે ગાઈડ એપ્લિકેશન ખૂબ ઉપયોગી, બેસ્ટ એપ્લિકેશન. જે આપણે પ્લે સ્ટોરમાં તમે જશો તો GUID લખશો તો આ પ્રકારની ગાઈડનો સિમ્બોલ મળશે મિત્રો. અને એમની અંદર એ એપ્લિકેશન એટલી બેસ્ટ છે કે તમારે બીજું કશું ખરીદવાની જરૂર ના પડે. અને ધોરણ 5 માટે તો ખૂબ જ અદ્ભુત એપ્લિકેશન છે. અને એમાં CET પ્રવેશ પરીક્ષાના ફોલ્ડરમાં તમે જશો તો તમને અદ્ભુત ખજાનો મળવાનો છે મિત્રો. તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો, બરાબર ને મિત્રો? ખાસ આગળનો પ્રશ્ન જોઈએ. 121, 100, 81 અને 64 પછી શું આવશે? આ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. 25, 49, 36 કે 47? અહીંયા આપણે સમજીએ કે 121 પછી 100 છે, 100 પછી 81, 81 પછી 64 છે. અહીંયા આપણે સમજો તો અહીંયાથી ઊંધાથી આપણે વિચારીએ તો અહીંયા 8નો વર્ગ શું થશે? 64, 9નો વર્ગ શું થશે? 81, 10નો વર્ગ શું થશે? 100 અને આ 11નો વર્ગ છે, બરાબર ને? તમે મિત્રો વર્ગની અંદર આ બધા પ્રકારના વર્ગો તૈયાર કર્યા, વર્ગ અને વર્ગમૂળ તમે શીખ્યા જ છો અને આ પ્રમાણની સંખ્યાઓ તમે તૈયાર કરેલી છે. તો અહીંયા એના પહેલા કોનો વર્ગ આવશે? તો આપણે વિચારી લઈએ તો 7નો વર્ગ આવે. 7નો વર્ગ કેટલો થાય મિત્રો? બોલો છો, શું આવશે જવાબ? અરે વાહ, તમે તો હોશિયાર છો. 7નો વર્ગ આવશે 49. સરસ સરસ. તો સાચો જવાબ 49 આવશે. આગળનો પ્રશ્ન જોઈએ.
101, 1001 અને 10,001. તો હવે પછી શું આવશે બીજું મિત્રો? આ 2024માં પ્રશ્ન પૂછાયો છે. અને બીજી દ્રષ્ટિએ વિચારવું હોય તો જો અહીંયા બે એક વચ્ચે એક શૂન્ય આવે છે, અહીંયા બે શૂન્ય છે, અહીંયા ત્રણ શૂન્ય છે, તો હવે શું આવશે? તો અહીંયા સમજી લઈએ, એ જવાબ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે. તો એ પ્રમાણે જો અહીંયા જોઈએ તો અહીંયા 101 છે, 1001 છે, અહીંયા 10,001 છે, તો પછી કેટલા આવશે? 1,00,001 આવશે. તો સાચો જવાબ આપણને શું મળશે? 1,00,001. બી જવાબ આપણને સાચો મળે છે. 5, 11, 19, પછી આપણે શું આવશે જ શોધવાનું છે અને છેલ્લે 41 છે અને 2023ના પેપરમાં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. તો આપણે વિચારીએ, 28 જવાબ આવશે, 29 આવશે, 31 આવશે, શું આવશે મિત્રો? આપણે સમજીએ તો 5 પછી 11 ક્યારે? અરે વાહ, કોણ આવી ગયું? શેરખાન આવી ગયા, ખુશ થઈ ગયા હો તમે, સરસ જવાબ આપો છો ને એટલે ખુશ થઈ ગયા છે. તો 5 પછી 11 ક્યારે આવે? તો 5માં તમે કેટલા ઉમેરો? 6 ઉમેરો ત્યારે 11 થાય. 11 પછી 19 ક્યારે આવે? તો તમે 8 ઉમેરો ત્યારે. ચલો 19 પછી અહીંયા 6 ઉમેર્યા પછી 8 થયા, તો હવે બે ઉમેરાય છે, તો 8 પછી કેટલા ઉમેરવા પડશે? 10. તો 19 ને 10 કેટલા થશે? તો અહીંયા આપણે 29 ગણી લઈએ. તો 29માં પછી 10 ને 2 એટલે કેટલા ઉમેરવાના? 12. તો 29માં તમે 12 ઉમેરો તો 41 થઈ જાય છે. તો 29માં આપણે 12 ઉમેરીએ તો અહીંયા 9 ને 2 11 ને 1, બરાબર ને? તો અહીંયા 41 થઈ જાય છે. તો અહીંયા આપણે જવાબ આવશે 29, બરાબર ને મિત્રો? 10, 16, 22, 28 ને 34. મિત્રો અહીંયા સમજીએ તો 10 પછી 16, 16 પછી 22, 22 પછી 28 ને પછી 34. તો શું ફરક પડે છે? 10 પછી 16 ક્યારે આવે? તો 6 ઉમેરો ત્યારે. 16 પછી 22 ક્યારે આવે? તો 6 ઉમેરો ત્યારે. 22 પછી 28 ક્યારે આવે? તો 6 ઉમેરો ત્યારે. 28 પછી 34 ક્યારે આવે? તો 6 ઉમેરો ત્યારે. 34માં આપણે શું ઉમેરવાનું થશે? 6, બરાબર ને મિત્રો? તો આપણે ઓપ્શન જોઈ લઈએ, 38, 39, 40 કે 42. શું જવાબ આવશે મિત્રો? અરે વાહ, તમને તો ખબર પડી ગઈ. 2024નો પ્રશ્ન તમે બેઠા હો તો તમે સારામાં સારો સ્કોર કર્યો હશે, બરાબર ને મિત્રો? તો 40 જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ, 14, 20, 25 ને 29. તો 14 પછી 20 ક્યારે આવશે? બરાબર ને? આપણે ઓપ્શન જોઈ લઈએ, 31, 32, 33 કે 34. તો અહીંયા આપણે સમજીએ કે 14 પછી 20 ક્યારે આવે? તો 14માં 6 ઉમેરો ત્યારે 20 આવે. ચલો 20 પછી 25 ક્યારે આવે? તો 20માં 5 ઉમેરો ત્યારે. ચલો 25 પછી 29 ક્યારે આવે? તો 25માં 4 ઉમેરો ત્યારે. અહીંયા મિત્રો સમજવાનું છે, પહેલા 6 ઉમેર્યા, પછી 5 ઉમેર્યા, પછી 4 ઉમેર્યા. હવે કેટલા ઉમેરવા પડશે? તો ઉતરતા ક્રમમાં 3 ઉમેરવા પડશે. તો 29 પછી આપણે 3 ઉમેરવાના, તો 29 ને 3 કેટલા થશે મિત્રો? 32 થશે. તો સાચો જવાબ બી 32 થશે.
મિત્રો, હવે આપણે ખાસ સમજવાનો, જે કઈ શ્રેણી હોય એ શ્રેણીને બરાબર સમજવાની છે. અહીંયા જો આગળનો 2024ની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, 5, 6, 8, 11, 15 અને 20. તો એ પ્રમાણે આપણે વિચારીએ તો ચલો 5 પછી 6 ક્યારે આવશે? ચલો આપણે ઓપ્શન જોઈ લઈએ, 26, 25, 27 કે 24. તો 5 પછી 6 ક્યારે આવશે? તો 1 ઉમેરો, 5માં 6 ઉમેરો 1. 6 પછી 8 ક્યારે આવશે? આ 6માં 2 ઉમેરો. 8 પછી 11 ક્યારે આવશે? તો 8માં 3 ઉમેરો. 11 પછી 15 ક્યારે આવશે? તો 11માં 4 ઉમેરો. 15 પછી 20 ક્યારે આવશે? તો 15માં 5 ઉમેરો. હવે 20માં કેટલા ઉમેરાશે વિચારી લો તમે મિત્રો, 6 ઉમેરાશે. 1, 2, 3, 4, 5. હવે 6 ઉમેરો, 20માં 6 ઉમેરો, શું જવાબ આવશે? 26 જવાબ આવશે. 2, 5, 10, 17 પછી શું જવાબ આવે? 2023માં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. તો 26 આવે, 28 આવે, 27 આવે કે 25 આવે? અહીંયા સમજીએ મિત્રો. તો 2 પછી 5 ક્યારે આવશે? તો 2માં 3 ઉમેરો ત્યારે 5 આવે. 5 પછી 10 ક્યારે આવે? તો 5માં 5 ઉમેરો ત્યારે. 10 પછી 17 ક્યારે આવે? તો 7 ઉમેરો ત્યારે. અહીંયા વિચાર લે, બધી એકી સંખ્યા ઉમેરા છે. પહેલા 3 ઉમેરાણી, પછી 5 ઉમેરાણી, પછી 7 ઉમેરાણી. હવે કઈ સંખ્યા ઉમેરાશે એકી? અરે વાહ, તમને ખબર પડી ગઈ, 9. તો 17માં તમે 9 ઉમેરો તો 17 ને 9 કેટલા થશે મિત્રો? 26. તો હવે આગળનો જવાબ અહીંયા આપણને કેટલો મળશે? 26 જવાબ મળશે. ચલો, ક 2 ખ ગ 4 ગ ચ 6 6. બરાબર. હવે અહીંયા 2024માં પૂછાયેલો પ્રશ્ન છે, બહુ સમજવાનો છે. તો શું જવાબ આવશે? જ 8 જ, જ 8 જ, 6 8 જ અને જ 8 6. તો અહીંયા આપણે એક વસ્તુ સમજી લઈએ કે ક પછી ખ, ખ પછી, અરે વાહ, મોન્ટુભાઈ આવી ગયા. મોન્ટુભાઈ કૂદકા મારતા મારતા આવી ગયા. તમારે શાંતિથી વિચાર જવાબ લખવાનો છે મોન્ટુભાઈ. અરે વાહ, મજા કરાવી દીધો ભાઈ. તો ક પછી ખ આવે, ખ પછી ગ, ગ પછી ગ, ચ છ. હવે કયો અક્ષર આવશે? તો જ આવશે. અને જ પછી એનો મોટો જ આપણે બોલીએ છીએ ને મિત્રો, એ રીતે આવશે. બરાબર. ચલો, હવે એના પછી 2 છે, તો 2 પછી 4 છે, તો 4 પછી 6 છે, તો બે ઉમેરાય છે. તો 6માં 2 ઉમેરે કેટલા થશે? 8 થશે. તો જ નાનો જ અ 8 અને જ, બરાબર. તો એનો સાચો જવાબ શું આવશે? આપણને બી જવાબ મળવાનો છે. બરાબર. અહીંયા કક્કો આપણે વિચારીએ મિત્રો, આટલા અક્ષરો લખેલા છે તમારી સમજ માટે, તો એના જ અને જ, બરાબર, અને એની વચ્ચે 8 આવી જશે. તો આ રીતે એનો જવાબ મળશે. 2024માં પૂછાયેલો પ્રશ્ન છે. નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલો છે? 2024નો પ્રશ્ન છે મિત્રો. અહીંયા પેટર્ન આપેલી છે 425, 450, 475 અને 500.
તો આમાં કયો નિયમ સમાયેલો, શું ફરક પડ્યો છે મિત્રો? તો દરેક સંખ્યામાં 20 ઉમેરતા જવું, સંખ્યામાં 10 ઉમેરતા જવું, સંખ્યામાં 5 ઉમેરતા જવું કે સંખ્યામાં 25 ઉમેરતા જવું? તો વિચારો, 25 પછી અહીંયા 50 થયા, 425, 400 એટલે 25 ઉમેરાના, 450 પછી 475 એટલે 25 ઉમેરાના, પછી 500 એટલે 25 ઉમેરાના. તો સાચો જવાબ શું આવશે? તો સંખ્યામાં 25 ઉમેરતા જવું. હવે એવો જ પ્રશ્ન છે મિત્રો, 2025માં પૂછાયેલો છે, 2025ના એટલે કે ગત વર્ષમાં પૂછાયેલો પ્રશ્ન. નીચે આપેલા પેટર્નમાં કયો નિયમ સમાયેલો છે? 110, 220, 330 કે 440? શું ફરક પડે છે? સંખ્યામાં 100 ઉમેરતા જવું, સંખ્યામાં 120 ઉમેરતા જવું, સંખ્યામાં 130 ઉમેરતા જવું કે સંખ્યામાં 110 ઉમેરતા જવું? તો 110 પછી 220 આવ્યા, 220 પછી 330, 330 પછી 440, એટલે કેટલા ઉમેરાય છે મિત્રો? 110 ઉમેરતા જવું. બરાબર ને મિત્રો? ખાસ વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલમાં આપના માટે ખૂબ જ ઉપયોગી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જ્ઞાનસાધના પરીક્ષા, નવોદય પરીક્ષા, જનરલ નોલેજ, અન્ય શૈક્ષણિક વિડીયો, ધોરણ 3થી 8ના અભ્યાસક્રમના વિડીયો અને અત્યારે આપણે તાર્કિક અને બૌદ્ધિક યોગ્યતા કસોટીના 7 નંબરના વિડીયોની ચર્ચા કરી. હવે 8 નંબરના વિડીયોમાં આપણે મળીશું. ત્યાં સુધી મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો અને આ વિડીયો આપના તમામ મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. બરાબર ને મિત્રો? ત્યાં સુધી આપણે મળવાનું છે, ત્યાં સુધી ટાટા ને બાય બાય.